નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, હર ઘર તિરંગા અંતર્ગત નસવાડીમાં તિરંગા રેલીનું આયોજન કરાયું. નસવાડી ભાજપ દ્વારા તિરંગા રેલી કાઢવામાં આવી. ભાજપ દ્વારા 2 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. નસવાડી ભાજપ દ્વારા બસ ડેપોથી હાઈસ્કૂલ સુધી તિરંગા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નસવાડીના માર્ગ વંદે ભારત અને ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું. સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું. તિરંગા રેલીમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ, મહામંત્રી રાજુભાઈ રાઠવા, નસવાડી સરપંચ મેહુલભાઈ તડવી સાથે ભાજપના કાર્યકરો અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
વંદે વંદે. આજે નસવાડી ખાતે હર ઘર તિરંગી યાત્રા એસટી ડેપોથી અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જયરાજસિંહ, અમારા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા નસવાડીના પ્રથમ નાગરિક એવા મેહુલભાઈ, અમારા આર્મીના જવાનો સાથે આજે બજારમાં તિરંગા યાત્રા અમે કાઢી છે. અને આજે હર ઘર તિરંગા યાત્રા, ઘેરે ઘેરે ભારત માતાનો તિરંગો યાત્રા બધે ઘેરે ઘેરે લાગે એની અમે આજે જાગૃતિ ફેલાવી છે. અને અમને 15મી ઓગસ્ટ આવી રહી છે, એ અરસામાં અહીંયા આખા નસવાડી બજારમાં અમે બધાને જાગૃતિ લાવવા માટે અમે આ યાત્રા કાઢી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.